હવે ભાઈઓ, માયાભાઈ આહિર ગુજરાતની અંદર નહીં, ભારતની ભારતની અંદર નહીં, પરંતુ ભાઈઓ આખા દેશ વિદેશની અંદર એવું સારું એવું નામ. જે આ મિત્રો વાત કરીએ તો આજે ભાઈ તેમના જ દીકરાના લગ્ન એવા મિત્રો જયરાજભાઈના લગ્ન છે. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની સૌથી મોટા મોટા કલાકારો મિત્રો વાત કરીએ તો આવ્યા છે. અને મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિરે કરોડો રૂપિયા ઉડાડ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના સારા એવા કલાકાર મિત્રો માયાભાઈ આહિરને અત્યારે ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું? જે આ મિત્રો વાત કરીએ તો તેમના જ દીકરાના લગ્ન હોય ને તેમના જ ઘરે લગ્ન હોય તો મિત્રો વાત કરીએ તો લોકો ખુશ કેમ ના હોય? ગુજરાતના મિત્રો સૌથી મોટા મોટા કલાકારો, નેતાઓ સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જે પણ ડાયરાઓની અંદર કલાકારો ગીત ગાય છે ને, આ બધા ગીતો મિત્રો વાત કરીએ તો લગ્ન ગીતો ગાવા માટે મિત્રો વાત કરીએ તો માયાભાઈ ઘર માયાભાઈના ઘરે આવ્યા હતા. જે આ મિત્રો વાત કરીએ તો જિગ્નેશ કવિરાજથી લઈને મિત્રો પરસોત્તમ રૂપાલા, રાજકોટના મિત્રો વાત કરીએ તો ધારાસભ્ય સાથે મિત્રો વાત કરીએ તો રાજદીપ રીબડાસિંહ મિત્રો વાત કરીએ તો પણ આવ્યા હતા. અને મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર કલાકારો મિત્રો વાત કરીએ તો ઓછા નથી, આ બધા જ કલાકારો મિત્રો ઓલરેડી આવ્યા છે. તો મિત્રો વાત કરીએ તો માયાભાઈના ઘરે ભાઈ તેમના જ દીકરાના લગ્ન હોય તો મિત્રો વાત કરીએ તો લગ્ન ગીત ગાવા માટે શા માટે ન આવે? અને હવે માયાભાઈ આહિર આપણા દિલથી મિત્રો વાત કરીએ તો તેને સપોર્ટ કરી છે ને તે મિત્રો વાત કરીએ તો એટલા બધા ખુશ છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ઓલરેડી તમને લોકોને ખબર છે કે માયાભાઈ આહિર છે એ કેવા કલાકાર છે, હાસ્ય કલાકાર, દેશ વિદેશની અંદર તેનું નામ છે. અને મિત્રો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મિત્રો તે કલાકાર છે, ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર નહીં, પરંતુ ભાઈઓ દેશ વિદેશની અંદર ડાયરાઓ કરે છે. અને મિત્રો વાત કરીએ તો તેમના ઘરે લગ્ન હોય તો ખુશ કેમ ના હોય? તો મિત્રો વાત કરીએ તો દિલથી ભાઈ આ વિડીયોને તમારે શેર કરીને ફોલો કરવાનું ભૂલવો નથી, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો, તમારે જે હોય કમેન્ટ કરી દેજો. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને દિલથી મિત્રો જય હિન્દ, જય ભારત.